સહજાનંદ સ્વામી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, laxminarayandev. હરી ભક્તો, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
આપણી આ charottar vadtal પ્રદેશની તીર્થ દર્શન યાત્રામાં આજે પ્રસાદી સ્થાન સોજિત્રાને આંગણે પધાર્યા છે. સોજિત્રામાં આપણું મંદિર પણ છે અહીંયા. અહીંયા મહારાજ ઘણી વખત પધારેલા છે, ઘણા ગ્રંથોમાં એનો ઉલ્લેખ છે, એના ઘણા બધા હરિભક્તો થઈ ગયા. તો અહીંયા જે આ જગ્યા છે તો અહીંયા મહારાજ આવતા હતા અને આ ઝવેરભાઈ પટેલનું પહેલાં ઘર હતું અને ત્યાં મહારાજ ઘણી વખત આવેલા અને મહારાજનો એમ પહેલાં નિશ્ચય નહોતો મહારાજનો, પછી મહારાજે દર્શન આપીને એમનો નિશ્ચય કરાયો. અને એવું આ પ્રસાદીનું ગામ છે અને એમાં ચરણારવિંદ અહીંયા પધરાયેલા છે. મહારાજ આ જગ્યાએ આવતા હતા અને અહીંયા બીજું <clears throat> તળાવની જગ્યા પણ છે. મહારાજ જ્યારે જ્યારે અહીંથી પસાર થતા ત્યાં તળાવ ઉપર ત્યાં ઉતારો કરતા હરિસંતો હરિભક્તો, અને ત્યાં નાયા પણ છે. ત્યાં પ્રસાદીની કુઈ પણ છે આ ગામમાં. અને એવું આ પ્રસાદીનું સ્થાન છે સોજીત્રા. અને અહીંના ઘણા બધા હરિભક્તો દેશ વિદેશમાં સત્સંગનો પ્રચાર, સત્સંગમાં આપણી સત્સંગ જાળવી રાખ્યો છે. તમારું નામ?
રાજેશભાઈ.
રાજેશભાઈ અને જેમનો પરિવાર અહીંયા છે અને ઘણા બધા કેટલા હરિભક્તોના ઘરો આપણા?
આપણા હરિભક્તોના ચાલીસ પચાસ ઘર.
પચાસભાઈના મંદિર પણ છે. હવે આપણે મંદિર દર્શન કરવા જશું. ભલા હરિભક્તો, આપણે અહીંયા સોજીત્રા પ્રસાદી સ્થાન દર્શન કરવા માટે પધાર્યા. આપણે ત્યાં પ્રસાદીની કુઈ જોઈ, મહારાજના ચરણારવિંદ જોયા. આપણું આ સ્વામિનારાયણ મંદિર ધર્મકુળ આશ્રિત આપણે પંદર વર્ષ જેવા થવા આવશે. પૂજ્ય શ્યામ સ્વામી આપણા ધર્મકુળ આશ્રિત સ્વામી ખૂબ નિષ્ઠાથી સેવા કરી રહ્યા છે. તો આપણે એમના મુખ્ય સોજીત્રા ગામનો થોડો ઇતિહાસ જાણીશું. જય સ્વામિનારાયણ સ્વામી.
જો કે આમ તો મંદિરને નવું છે ને પંદર વર્ષ થયા, પણ એની પહેલાં તો લગભગ ઓછામાં ઓછું એકસો ને ત્રીસ પાંત્રીસ વર્ષ થયા જૂનું હતું એમ. યોગાનંદ સ્વામીએ બનાવેલું છે આ મંદિર.
ઓહ,
હા, બહુ જૂનું છે, પણ પછી જીર્ણોદ્ધાર કર્યો, નવું બનાવ્યું. અને એવું કે અહીંથી આ મંદિરમાં પણ એક કૂવો છે, પણ એમ કહેવાય છે કે ત્યાં પણ ભગવાન નાહેલા છે. અને એક કૂવો આગળ છે, ત્યાં પણ ભગવાન નાહેલા છે. ચરણારવિંદ છે પ્રસાદીના, અને મંદિરમાં પણ પ્રસાદીની ગોદડી છે, પછી દાંતણ છે, નકશીક છે, એ બધું નાની નાની આઈટમ ઘણી છે પ્રસાદીની. અને કહેવાય છે કે ભગવાનના રોડ ઉપરથી પણ નીકળેલા, આપણે જે મંદિરનો રોડ છે ને ત્યાંથી. ત્યારે એવું કે ગઈઢા એના ગઈઢા એ વાતો કરતા કે ભગવાન જ્યારે આવ્યા ને ત્યારે આણંદમાં કેમ પથરા ને છાણ ને બધું ફેંક્યું હતું, એવું પણ અહીંયા પણ ફેંકેલું છે મહારાજ ઉપર, સંતો ઉપર. પણ આ જે એના જ એના જે વંશના પરંપરા છે, એ જે હરિભક્તો છે એ ભગવાન તો અત્યારે ન હોય આપણી જેમ, પણ લાલજી મહારાજ કે આચાર્યમાં જ આવે ને ત્યારે એને પણ ફૂલથી વધાવે છે. એટલે કહેવાનું મારું શું છે, ત્યારે સત્સંગ નહોતો, અને આજે મારો સોજીત્રાનો સત્સંગ તમે જુઓ ને તો ખરેખર હું વખાણ નહીં બહુ કરું, પણ ફાયલો ફૂલો છે એમ. ભલે હરિભક્તો મારું ઓછા છે, આર્થિક સ્થિતિ નબળા છે, પણ ભજન ભક્તિમાં બહુ સરસ. કોઈ પણ આવે એને ઓલું કરવું, આમે કોઈ પણ અમે કોઈ આવે ને એને ઊંચું નીચું નહીં રાખવાનું. જે કોઈ આવ્યું સાધુ હોય તેને આદર સત્કાર દેવાનો.
ખૂબ સરસ સ્વામી. અને આપણા સ્વામી ધર્મકુળ આશ્રિત આપણા સંતો અહીંયા રહે છે અને ખૂબ સરસ સત્સંગ કરાવે છે. તો આપણે અહીંયા મહારાજની પંદર વર્ષ થયા સ્વામી આ મંદિર થશે.
નવું ને
આ મૂર્તિ પ્રતિષ્ઠા પૂજ્ય લાલજી મહારાજના હસ્તે કરેલી.
હા.
તો આપણે આ પ્રસાદીની બધી દર્શન કરીએ અને ધન્ય થઈએ. જય સ્વામિનારાયણ.
आपको ये तीर्थ दर्शन पसंद आया हो तो लाइक और कमेंट करें और चैनल को सब्सक्राइब करें ताकि ऐसे नए नए तीर्थ दर्शन के वीडियो बनाने के लिए हमारा उत्साह बढ़े।